જય માતાજી મિત્ર, જય ગોપનાથમાં, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો ખરેખર છે ને આમ વિચારી અને કાંઈ વાત કરી તો વાતના એક એક શબ્દ લીધા જેવા હોય છે. પાંડવો, પાંચ પાંડવ, પાંચમાં હવે કોને આપણે નબળો ગણવો એમ કયો જોઈએ? સત્યવાદી, ખોટું કોઈ દિવસ બોલવું જ નહીં, મોટા ભાઈ યુધિષ્ઠિર. પછી અર્જુન, આમ કરીને આમ ધનુષની માથે આમ ટંકાર કરે ને તો આકાશ પાતાળ ને પૃથ્વી થરથરવા માંડે. ભીમ હોય એટલું ખાઈ જાય, ગમે એનું બોસું પકડ્યું હોય તો નાળિયેર ભાંગે એમ ભાંગી નાખે. સહદેવ ત્રિકાળ જ્ઞાની. નિકુલ, નિકુલ જેવો કોઈને હણગાર જ ન આવડે, આમ હણગાર સજતા જ ન આવડે. અને પાસે એકબીજાને સળિયાતા તાકાતવાળા. એમાં ભીમ છે ને એ 32 લક્ષણો કહેવાતા. પાસે મેલી ભીમ જે છે ને ભીમસેન, એ એક 32 લક્ષણા કહેવાતા. 32 લક્ષણમાં તો હવે અત્યારે આપણને બીજું કંઈ ન સમજણ પડે, પણ કદાચ આશરે એમ કહી આશરા હર કે હારા વિચારો ને હારા લક્ષણ એનામાં 32 હશે અને 32 લક્ષણો કહેવાતો છે, બાકી મને ખબર નથી. 32 લક્ષણો ભીમ હતો. કહેવાય છે કે 32 લક્ષણાને પૂછો ને એનો જવાબ હોય. હવે આમાં ચોમાસાની ઋતુ હાલે, ઝીણો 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 વરસાદ વરહે. આમાં અર્જુન અને કૃષ્ણ ઇન્દ્રપ્રસ્થાનમાં આમ ફરતા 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 ઘોડાહર બાજુ આવ્યા અને ઘોડાહર બાજુ આવીને થોડીક વાર બેઠા. વરસાદ શાંત થઈ ગયો એટલે કૃષ્ણએ અર્જુનને પૂછ્યું કે અર્જુન, પ્રશ્ન કરું? એ કે બોલો નહીં કૃષ્ણ. એ કે હવે આજ વરસાદ વરસે કે નહીં વરસે? અર્જુન મૂંઝાણા. એ કે જો વરસશે એમ કહું તો આ વરહવા ન દે, અને નહીં વરહે એમ કહું તો આ ઘડીએ વરહાવે. આજ મને ખોટો પાડવાના છે એ નક્કી છે. કૃષ્ણ કે અર્જુન જવાબ આપો. અર્જુન જવાબ આપતા નથી. કૃષ્ણ કે જવાબ ન આપો ત્યાં સુધી જવાય નહીં. ઠીક છે. સૂર્ય આથમી ગયો સાહેબ, પણ જવાબ નથી થયો. તો ધર્મરાજ યુધિષ્ઠિરને નિયમ હતો, હા ક્યાંય બહાર ગયેલા હોય તો વાત અલગ છે, બાકી હાજર હોય તો પાસે ભાઈઓ ભેળા થાય પછી જમવા બેસે. સૂર્ય આથમી ગયો, જમવા ટાણું થઈ ગયું, આ ચારે ભાઈઓ આવી ગયા, પણ હજી અર્જુન નથી આવ્યા. કોઈને પૂછ્યું અર્જુન ક્યાં? તો કે ક્યાં કે છે કૃષ્ણન બે હતા, ક્યાંક નીકળી જશે. ધર્મરાજ યુધિષ્ઠિર કે નહીં, અર્જુનને જાવું હોય તો પેલા મારા પાસે રજા લેવા આવે પછી જાય, એમ જાય નહીં. ગોતો ક્યાં જમવા ટાણું છું. તપાસ કરી તો કે ઘોડાહેરમાં કૃષ્ણ અને અર્જુન બે બેઠા.
નાનાને કહેવાય ને, નિકુલ જાવ નહીં ભાઈ, બોલાવતા આવો. એટલે નિકુલ ગયા, જઈને વાત કરી કે હાલો જમવા બોલાવે છે. પ્રશ્ન ન થાય ત્યાં સુધી ઊભું ન થવાય, જવાય નહીં. નિકુલે ઘણું કીધું એટલે કૃષ્ણ બોલ્યા, અર્જુન તો ન બોલે કે મેં એને પ્રશ્ન પૂછેલો છે, એનો જવાબ નથી થતો ને ત્યાં સુધી એ નહીં આવે, તમે જમી લો. ત્યારે નિકુલ કે શું જવાબ છે? એ કહે છે. નિકુલ વયા ગયા કે ભાઈ કૃષ્ણએ કાંઈ જવાબનું કીધું છે અને અર્જુનથી જવાબ થતો નથી. એ કે જવાબ દે હું નિરાતે. યુધિષ્ઠિર કે પણ તમે જાઓ સહદેવ બોલાવતા આવો. સહદેવ ગયા. સહદેવ ગયા એટલે એને પણ આ પ્રસ્તાવ કર્યો, એટલે કે જ્યાં સુધી જવાબ ન થાય ત્યાં સુધી અવાય નહીં. એ પણ વહી આવ્યા કે આમ છે. ભીમસેનની સામે જોયું કે જાવ નહીં, તારે સહદેવને પૂછે આના જવાબની ખબર હતી. એ કે હું એણે પ્રશ્ન કર્યો સહલા, એ કે પ્રશ્ન કરેલો છે કે પણ હું તુને પૂછું એને હું પ્રશ્ન કરેલો છે કૃષ્ણએ? ભીમ કે એ કે એણે છે ને મોટા ભાઈ એવું પૂછ્યું છે અર્જુનને કે આજ મેં વરે છે કે નહીં વરહે. એટલે અર્જુન મૂંઝાણેલ છે કે હા વરહે એમ કે તો ઓલો વરહવાનો દે, અને નહીં વરહે એમ કહે તો ઓલો વરહાવે, એટલે અર્જુન જવાબ દેતા નથી. એ કે ઠીક, એ જ પ્રશ્ન છે ને, તો કે કાંઈ વાંધો નહીં, હાલ હું જાઉં આવું આગળ. આને 32 લક્ષણો કહેવાય. નીકળ્યો એટલે ખબર હતી આમ મકાનમાં શેકલાના માળા તો હોય, શેકલાનો માળો હતો, એમ હળુક દીને એક પોટો પકડી લીધો, બે ત્રણ હતા એમ, અને મુઠ્ઠીમાં લઈને ગયો. એ કે જમવા હાલો. એ કે મેં પ્રશ્ન કરેલો છે ભીમસેન, પ્રશ્ન ન થાય ત્યાં સુધી અર્જુન નહીં આવે. એ કે તો હું તમને પ્રશ્ન કરી શકું મારા ભાઈના બદલામાં? એ કે હા. એ કે તમારી મુઠ્ઠીમાં શું છે? કૃષ્ણ ભગવાન કે આમાં શેકલાનો પોટો છે. એ કે જીવતો છે કે મરેલો? કૃષ્ણ હલવાણા, જો જીવતો છે એમ કે તો ઓલો ભીંસ દીને મારી નાખે, અને મરી ગયેલો છે એમ કહે તો જીવતો કાઢે. કૃષ્ણ મુંજાણા, એ કે જવાબ આપો જલ્દી, મોડું થાય જમવાનું. એ કે એ તો ભીમ તારા હાથની વાત છે, હું જો જીવતો છે એમ કહું તો તું મારી નાખા, અને મરેલો છે એમ કહું તો જીવતો કાઢા. એ કે તો એ તારા હાથનો પ્રશ્ન છે કૃષ્ણ, ની વરહે એમ કહે તો તું વરહાવા, અને વરે છે એમ કહે તો તું વરહવા દે નહીં. એટલે બેયના પ્રશ્ન ફેલ કરો. એ કે હાલો થાવું ઊભા. એ કે હાલો તમે છૂટા ને એમ છૂટા. આને 32 લક્ષણો કહેવાય સાહેબ, અને આને યાદ કરવા પડે. આવા પુરુષો થઈ ગયા હોય એના નામ રીએ. એટલે કીધું નામ રહંતા ઠકરા નાણા ન રહંતા, કીર્તિ નામે કોટડા સાહેબ પાડ્યા ન પડંતા.